કરજણ નેશનલ હાઈવે નંબર અડતાળીસ ભરૂચથી કરજણ તરફ જવાના ટ્રેક પર દેથાણ ગામના પાટિયા પાસે આવેલ શિવલહેરી હોટલના કમ્પાઉન્ડમાંથી તેલ ચોરી ઝડપાઈ. સૂત્રોના જણાવ્યા અનુસાર, કરજણ નેશનલ હાઈવે નંબર અડતાળીસ ઉપર કરજણ પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન દથાણ પાટિયા પાસે ભરૂચથી કરજણ તરફના ટ્રેક ઉપર આવેલ શિવલહેરી હોટલના કમ્પાઉન્ડમાં ગત રાત્રિના સમયે ગાળા દરમિયાન હોટલના કમ્પાઉન્ડમાંથી બે ઇસમો એક ટેન્કર, જેનો રજિસ્ટર નંબર જી જે બાર એ ઝેડ સાત ચાર ત્રણ એકના ટેન્કરમાંથી તેલ કાઢતા પોલીસને શંકા જતા પૂછપરછ કરી હતી. સાચો જવાબ ન મળતા વધુ પૂછપરછ કરતા ટ્રક ચાલકનું નામ લુણારામ ચૌધરી, રહે કેરનાડ, રાજસ્થાન, હોટલ તેમજ શિવ લહેરી હોટલમાં ફરજ બજાવતો વેટર, જેનું નામ ભરત ઓળ, રહે દેથાણ ગામનો હોવાનું જાણવા મળ્યું હતું. આ તેલ ક્યાંથી ભરી લાવ્યો છે તેની તપાસ કરતા ભુજથી સોયાબીન તેલ ભરી સુરત લઈ જવાનો હોવાનું અને ટેન્કરના ડ્રાઈવર પાસે પોતાના ફાયદા માટે હોટલ તેમજ તેલની ચોરી કરી હોટલોના માલિકને વેચી દેતા હોવાનું કૌભાંડ બહાર આવ્યું હતું. શિવલહેરી હોટલનો વેટર ઝડપાતા શિવલહેરી હોટલના માલિક અશોકકુમાર બિશ્નોઈ ફરાર થયો હતો. ડ્રાઈવર અને વેટરને ટેન્કરોનો વાલ ખોલીને ત્રેપન લીટર તેલ, જેની આશરે કિંમત છ હજાર ત્રણસો સાહીઠ રૂપિયાનું તેલ ચોરી કરતા રંગે હાથે ઝડપી પાડી કરજણ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.